એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
સિંગમ એક બૈરા વાળું. ના ના, અલી કેટલી વાર છે?
એ આવું છું આ ખાકુ.
હવે તારે જવાનું હોય તો જલ્દી તૈયાર થાવ. આટલી બધી વાર?
આ થઈ જઈ તૈયાર જો.
ઓ તારી, ઓહોહોહોહોહો. નવી જ્યાં પછી તો તમે તો ઠઠારામ ઠઠારામ બનો, હેમા માલિની જેવા લાગો છો. હારો લાગો.
એ થવા જ દે કે ના થવ?
આ થો થો છો ના પાડ્યું પણ
એમાં તમારે ચો કરવાના આવે સીમ કહું છું.
નહીં મારવું, પણ નવી જ્યાં પર તમારા ખેલ વધી ગયા છે એમ કેવું થાય છે મારું.
મોઢે તો નોમ જ નહીં જતું એનું.
શું કરે તને હવે? ના ના, હારો લાગો. હેલો, ફટાફટ જવાનું, બસ જતી રહે. બસ ચૂકી જશો ને તો બીજી બસ નહીં મળે. બીજું કોઈ નહીં. આવો પછી ભાઈ. ઓહો હો હો હો.
વાઘુભાઈ ત્રીજી લાયા કો?
ત્રીજી નહીં લાવ્યો લ્યા, એ ના એ છે જૂની.
તાણ
આ તો ટીલડી વાળો નવો લુગરો પહેર્યો છે.
હું તો કીધું ત્રીજી લાયા છે, ગમો કે જબર લાગુ.
તમે જોઈ વિચારીને બોલો તાર.
એટલે પણ તું ભૂલ થાય માણસની.
પણ લુગડો આ તો કદી પહેરતો નતો એટલે
એટલે મારા હારા છોકરાને મહેમાન જોવા આવું છે
મહેમાન જોવા આવું છું.
એટલે જવાનું છે મારા હારા છોકરાને.
ના ના, હા હા,
એટલે કીધું તૈયાર થા ફટાફટ જઈએ.
ના ના, જવું પડે
હા
તો ઊભા રહેજો, હું
પિયરમાં તો જવું જ પડે. હેડો હું જઉં તાણ, જતા હવે વ્યવહાર તો સાચવવું પડે.
હાર ભાઈ, હાર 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 વ્યવહાર છે. શું કરું પાછી નહીં?
ઊભા રહેજો, હું માથું હરખું કરી દઉં પાછું.
અરે અરે, ઓને આ બૈરોને તૈયાર થવામાં બબે કલાક કંટાળી ગયા. હવે હેડલી તો દિવાળી સોંપે મેં હાલતા બાલો હમણાં
કમ્પ્લીટ ના?
તારો ઝટિયો કપાઈ જાય પાળા વચ્ચેથી.
હા, ઊભા રહેજો, હું પેલી બહેને સોયડે બધીને આવું.
અલા ના, આજે શાને જશે લ્યા, શાને પોકશે લ્યા રે લ્યા. ના ના, આ તારા ત્રાસથી જ નવી લાવ્યો તો હું, તારા ત્રાસથી જ નવી લાવ્યો તો. આમ નથી લાવવી. ના ના, ઓમથી જાય છે ને, ઓમ જાય છે, ઓમ જાય છે, ઓમ જાય છે ને, શાને પોકે તું?
તમે તો બુન એમ કહેતો હતા કે મારા વાઘુજી ઘેર પાછું આવવાનું નહીં ને.
નતું આપવું સાહેબ, પણ હવે ભૂલો કરીએ કરીએ, હવે જિંદગી ભોગવવી તો પડશે કે. હું રહી હવે બૈરું માણસ છો, એકલી જિંદગી જાય.
તો તાન રહ્યો હોત તો શાંતિ રીતે હું કે તમે નાટો તો તાન.
રેવાનો વાંધો નહીં, નાટક એમના વધારે હતો, નકર હું તો રહું એવી હું. ખાલી તમે સાહેબ મને ઘેર સુધી મૂકી જો, પણ એ તો જૂની બોલ છે કે અમારો ડોહો બોલ છે, બધાનું પહોંચી વળે, કોઈને પકવા દઉં એવી તો નહીં. એટલે તમે મૂકી જો.
કશો ચિંતા ના કરો, ઘેર મેલી દઉં છું, બરોબર? ટેન્શન ના લો તમે તાર.
હવે જિંદગી એના ઈ જ પાર પાડવી પડશે ને, તાર બીજું શું થાય?
પણ શાંતિથી રહેજો, આમ ઝઘડા બગડા કરતો ના ને, આવું બધું ના સારું લાગે. ઘડી તમે થયો હતો ને હોય તો સારું લાગે
ના લાગે, પણ શું કરીએ?
તાર પછી.
મારી બેટી આ ચોથી પાછી આવી લે વાઘુજીની નવી. આ પાછી આવી છે, કોક તાયફો કરાવશે, નવા જૂનું કરાવશે. વાઘુજીને કહેવું પડશે કે ચેતતા રહેજો. એની ઓમ થઈને જાય ના પેલા હું આમ થઈને સીધો ડાયરેક્ટ વાઘુજીને ઘેર પહોંચી જાઉં.
હવે હેડ એવા એ ઢોર ને બોલ મેળવા સીધી મોરું થાય સહિત મારું. હા ભાઈ, રમત ઠેકાણો નથી. હેડો.
ઉભા રહો તો ઠેલી લેતા આવો.
હજી ઠેલો લાંબો છે. હા, મોરું થશે પણ ત્યાં મહેમાન આવી જાય, કલાક પછી જવું તો ઠપકો મારા હોભળવો પડશે. શાની ઓટા ફેરા કરે છો, ઓમથી ઓમ, ઓમથી ઓમ, ઓમથી ઓમ.
વાઘુભાઈ,
હું થઈ જાય એ તું એ પૈસા હું ચમકાવું છું યાર.
તમે ચોક ગાયબ થઈ જાઓ કો તો હંતાઈ
હું ગાયબ? દવા નહીં ને ગાયબ થવાની.
ચોક હંતાઈ જાઓ કો તો ગમે તે ચોક જતા રહો ફટાફટ.
મારા હું કાંતા ઉપર મારા હવે જવાન છે.
એટલે હંતાઈ જો કે યાર, પેલી તમારે નવી આવે છે.
હા હડી. કોણ
નવી આવે છે.
નવી? હું કાવત તું હું વાપરવા આવું જાકે અંદર હે?
હું નવી નવી કરતા હતા.
અલ્યા નવીની વાત નહીં, જા અંદર તું.
હાલ તો બોલ્યા પાછો ભાઈ કોક નવી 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 કરતા હતા તે.
અને પેલી નવી આવે પોલીસને લઈ. આ આઈ, આઈ.
અલ્યા વધુ વધુ હું જ્યુસ હે. ના ના ભાઈ, કેન્સલ કર જવાનું, કેન્સલ કર. તારા ભાઈ જોઈને જતા રહે બધા પર લગનમાં તો શું.
તે હોકા આઈને જતી જતી રહે તો.
અલે પેલી આઈ યાર.
અલ્યા હો તું આ બધું કાઢી નાખ, બંગડીઓ બંગડીઓ ના બધો સિંદૂર બિંદુર ફૂંકી નાખ મંગળસૂત્ર.
હું શું કરવા પણ કાઢું?
અલ્યા યાર બધું પોલીસ પોલીસ સંગાત
પોલીસ છે હંગાતી, અમને તાયફો થા ખોટો.
પટલા હબરો એ વાતો ભાઈ, હું બધું કાઢી નાખ.
હા, કાઢું છું, કાઢું.
હું હંતાઈ દઉં છું, તમે એમ કહેજો કે જતા રહે તો
તમે તાર હંતામાન કરજો ફટાફટ.
ઉપર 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 મરી જાય કે વિધવા થઈ જાય વિધવા.
અલે ચોકલે આયો પેલો યાર.
અરે સોચ યાર તમે યાર
જો બોલ, હું તો મૂકીને જતો રે, પણ ત્યોકન તમારે રહેવાનું છે.
સાહેબ, તમે એ બધી ચિંતા છોડ દો. તમને કીધું તો ખરા હમણાં મેં, બધી વાતો હું પહોંચી વાળું એવું. તમે મૂકવા આવો ને તો તમારી થોડી ધાક રે એટલા માટે, ના તો આ તો માથા ચડી જાય એવો.
કશો હતો નહીં, હેડો.
કમ્પ્લીટ વિધવા લાગે તો ને હું જતો જ રહ્યો એવું.
અલે તમે હોય ઘડી ઘડી શું કરવા આવો છો? જતા રહો કે હમણાં પેલી આવશે બાપ છે બધું.
આઈ જઈ છે ને, ઉઠી કાઢ, ઉઠી કાઢ.
જો
આયો આયો આયો.
તમે જજો હોયથી.
અરે ડોહા, જો જો જૂનો જૂનો બહાર આવો. ઓ ઉપાધિ આવી તમે. તમે તો ખસતા જ નહીં હોય. મને કઢાઈ તોય તમને જપ નહીં હોય ના હોય ચોટેલા રહો. આ ગપાસ જ થતા નહીં.
બેરો કાકા તમારા યાર
ડોહા, શું બોલતા નહીં? સંભળાતું નહીં કે મારો અવાજ બવાજ નહીં સંભળાતો? જવાબ તો આલો.
રાગો બોલો ભાભી.
હમણાં જ નહીં, બે જણા ના બોલીએ.
કઢાઈ કઢાઈ.
જાણે આવવાનું હતું તાણે આવ્યો નહીં, અમે શું કરવા આવ્યો હોય કણ?
હવે આ તો ખરા ને.
બંગડીઓ ફોડવાની તાણે આવવું પડે કે વ્યવહારમાં રહેવું પડે.
હું થયું આમ ચોખ્ખી વાત કરો ફટ લઈને.
જતા રહ્યા વાઘુભાઈ,
ચોખા.
જતા રહ્યા. 20 દાડા થયા કોઈ બેઠા બેઠા કચરિયું ખાતા હતા. અડધો કિલો ખાધું અને ઓ પડ્યું.
હા, વિધવાનું લુગડો તમે પહેરેલો?
તમને તો શું ફરક પડે?
શું કરશે બોલ તો?
ડોહો જતા રહ્યા.
<laughs> મારી માની છોકર જૂની એ જોમાર્યું ભાઈ. ખમા ખમા પાવડિયા, મારી માની છોકર મેર પડી ગયો છે. આ નથી આવવાની શિખર શમ આવી છે.
બોલ, તમારા ઘરવાળા તો જતા રહ્યા, શું કરશો? લડો ના આવે તો પાછો.
ના સાહેબ, પાછું નહીં આવું. 10-12 દાડા તો રહેવું પડે કોઈ. એટલે જતા રહે એટલે એમ વ્યવહારમાં જે આવતું એ તો કરવું પડશે કે.
કશો વાંધો નહીં, તાર રો મુને જઉં તાન, બરોબર?
હા, તે હું તો હોય નહીં રહ્યું સાહેબ, મને તો હોય ના ફાવે. હું તો મારા પેલા ઘેર રહે.
હા તો કશો વાંધો નહીં, સુખ શાંતિ રહેજો તાન. હો, હું જવડો.
ધન્ય છે તને હો, ધન્ય છે ખરેખર. મારી માની જો હું હાચુકલો મળી દઉં તો એ આવી રીતના જ રાડીએ હો. કમ્પ્લીટ કમ્પ્લીટ. મારો તો વિચાર જ નહીં તું.
વિચારું ડોહા, પણ આ તો તમારું વિચારીને તો તાર પહેર્યું, એમને પહેર્યું છે.
હું વિચારું? સાચી વાત છે. શું કરશું ભાઈ પૈસા ભાઈ હવે?
વધારે ખુશ ના થો,
નહીં પૂછતા તાર જતી રહી ચોકી બીજા ઘેર.
ઈના
જતી નહીં રહી.
હા,
આમાં મરી ગયા હોય તે નજરોમાં ના પડતા પાછા, નકર પાછો ઉલમો ઉલમો પડ્યો.
એ જૂના ઘેર જઈ.
ઈવન નજર આગળ તો તઈ મરી ગયા, ઈના નજરોમાં પડતા નહીં, મહેરબાની કરીને જો.
તો કુવામાંથી તળાવ પડી ગયું.
હા, હું કુવામથી તારા ઉલમો સુલમો પડ્યો, ફસાઈ જાઓ એટલે હાચવી દેજો.
ઉલમાં ચૂલમાં એ વાત ફસાઈ જઈએ.
લેડો હું જઉં.
હા
અને આ પહેરેલું રહેવા દેજો થોડા દાડા,
હા, બોલ રાધા બોલ, તૂને એ ક્યા કિયા, મેરે કિશન કો દિલ દે દિયા.
હેડો અંદર સામેલું.
જતી ના બરોબર.
કોઈ દેખાતું તો નહીં.
એ પછાભાઈ, કેમ બારે બારે લ્યા?
એટલે આ બાબુભાઈ તમે તો જોયા જ નહીં મું.
આ ધાર્યું લેતો તો લ્યા ખૂણામથી થોડી વાળ ફલવા જવું છે ખેતરમાં.
હા, ખેતરમાં જવું છે?
ઓ વાળ આમ નમી જઈ છે કે ફલ્લી કાઢું.
હા હા, ના ના બરોબર છે, કાપ્યા.
શું થઈ આયા?
હું વાઘુભાઈ ઘેર ગયો હતો.
તમે વાઘુભાઈ ના કે શું કરવા?
એટલે આ નવો ઇસ્કારો નહીં આવ્યો પાછો ઈવન ઘેર
નવો ઈસકારો પાછો?
તાણ
શાનો ઈસકારો આવી ગયો ને?
એ નવી આવીને પાછી
હા, તારું જાય તારું પાછી વળી ના આવી લ્યા.
તાણ હું પાછી આવી.
એ કેવો ઇસ્કારો થયો છે?
કશું નહીં, પશુ હોય કે નિષ્કારો થવા દે, બધું પતાવી દીધું.
પતાવી દીધું?
હા, બધું પતાવી દીધું, રફા દફા કર્યું છે.
એટલે ચે ના પતાવ્યું?
વાઘુજી મહિના છે.
વાઘુજી મહી નહીં?
આવો મહિના છે ને, ઈવન જે જૂની ડોશી હતી ને એને ધોતી પહેરાવી દીધું અને વિધવા બનાવી દીધી અને વાઘુજી અંડમ હંતાડી દીધા.
એવું કર્યું?
આવો કેસ પટાઈ દીધો, પણ એની પાછી હોય કે 10 દાડા થઈ.
વાઘુજી કે તું નજરે ના પડતો, ન અરે ખહ નહીં હોય.
નજર ના પાડી છે. હું કીધું નજર બિલકુલ પડતા જ નહીં. અને હું કહું છું, તમે એ બાજુ જો ને કનેક્શન તો કહેતા જજો.
હું કહું એને?
એ કહેતા જજો કે વાઘુજી મળી જાય, 20 દાડા થયા, એટલે કે બધું કેસ પટી જાય, કંટાળી જતી રહી.
હા, એમ જ કહું કે વાઘુજી મરી ગયા, 20 દાડા થયા, તને શરમ નહીં આવતી? હું કહા આવીશ એમ કહી દઉં.
બંગડીઓ ફોડવાની તાણા આવી ના,
હા,
એટલે એ બાજુ જો ને તો આવું કહેતા રહેવાનું.
જવું છે એના ઘર આગળ થઈને નીકળ્યો કે પાછો હું એ કહેતો જો હેડવા
હા, એટલે કહેતા જજો, એટલે બધું પટી જાય રફા દફા. પણ વાઘુજી તો નીકળવા નહીં દેવાના.
અંતર રાખજો વાઘુજીને.
મરેલા મરેલા રાખો હાલ.
હા, મર્યા મરે રાખજો, ના કે પથારી ફરી જા, ખહ નહીં રહ્યા. આ નવી છે ને એ બનેલી છે, કમ્પ્લીટ બનેલી છે નવી. આવી ગયો પાછો.
તારું મોને એમ જ આવતું ને એક ડોહો મરી ગયા હોય. ના પણ જૂનો હાવ વિધવા જેવું હાડી પહેરી હતી, સિંદૂર બિંદુરે ભરેલું નતું. ખબર ના રહી, મને તો સમાચારે ના આયા આવા. શું ખોટું થઈ ગયું.
અમચમ આવ્યો છો, શરમ છે કે નહીં તમારે? પેલો મરી ગયો, 20 દાડા થયા, અકના આયા ને હું ગયા તમે?
બાબુ કાકા મને નથી ખબર,
હું નથી ખબર? બધાને ખબર પડી છે. તમારે બંગડીઓ ફોડી પડે, રોવું પડે, એટલા માટે નતો આવ્યો.
સમાચાર નતા આયા બાબુ કાકા મારા જોડે.
આમાં તમે માલ મિલકતમાં ભાગ પડાવવા આવ્યો છો, શરમ નહીં આવતી તમને?
ના એવું કોઈ નહીં બાબુ કાકા, માલ મિલકત કરવી એ મારે.
ના જોતી હોય ને તો બિસ્તરા ઉપર હેડવા માંડો છે. પેલું બધી આ ભોળી વી દાદી રો રો કરે છે અને તમારા ઓખમાં વહુ છે કે મારો ડોહો મરી ગયો. તમારે નવા તો કશી પડી ના હોય, એ તો જૂની એ જૂની. એ વી દાદી બીજા રો રો કરે છે, ઓછો લાલ ચોર કરી છે. ઉપાડો બિસ્તરામાંથી. શરમ નહીં આવતી, શરમ નહીં આવતી? બંગડીઓ ફોડવાનો ટાઈમ હતો, આયા નતો અને પાછા ઘરમાં બેસી ગયો. શરમ નહીં તમને? હાલ બની.
જૂનો પહાણ બી હવા જવા દે, આવા ટાઈમે તો જોડે રહીએ, બાકી બધી દુશ્મની તો જિંદગી ભર સચ કર.
વાહ, શોલે પિક્ચરમાં એક્ટિંગ કરી થઈ, એવી એક્ટિંગ કરી છે. આ અઠવાડિયું આવી રીતના મારું ધોતિયું પહેરીને બેસી જ રહ્યા, ચિંતા કર્યા વગર.
બેવું જ પડશે કે.
હા?
ના ના, નાટક આદરી બેહી ગયો હતો તે લાઈન તે નાટક તમારે કરવાના, ના ભાવ પાત્ર મારે ભજવાનું.
હા, એ તો બરોબર છે પણ
બરોબર છે.
ડોશી બેસી તોડ્યું લાગે છે.
હા. તે બોધ્યા હોય જઈને જાઓ.
ઊભી રહે.
મારે તો અહીંથી ઊભું ના થવાય પાછું.
ઊભી રહે તું. ઓ દાખલ લ્યા.
અલે રોશો નહીં હેડો, એ તો ભગવાનના જે ગમે એ ખરું, તાર શું કરીએ કે કયો ખાધું તમે?
ના.
હાર તો હું બનાવું આપણા બેનું તો જૂના ઘેર.
તારું બનાવું નહીં તો અહીંથી નીકળવાનું કરતો આવી જ.
રોશો નહીં હવે, એ તો દુઃખ તો થાય. હવે મને ઓભળીને થોડો વાસકો તો પડ્યો. ડોહાનું થયું તું શું અચાનક મરી ગયા?
સવારે ઉઠી અને ડાયરેક્ટ ખાટલા બેઠા કે મને કે ડોહી કચેરે ડબ્બુ લાય અને ખાધું તરત આપણે.
ના કે ભાઈ ભાઈ.
હા તે હા ના.
તમે કહો કે ડોહો મારી છે ને આ ડોહો તો આ ઊભા,
ચોસા. અરે આ ભગવાન, આ તો ડોહો તો અમે અમે ટર્યો ને કહેતી હતી કે ના કરવું, હવે મારે શું કરવું, કોક કરવું પડે. ચોસા હે.
આ ઊભા ને? તમે કે ડોહો મારી છે, જુઠ્ઠું બોલો છો મારાથી?
જતા જ રહ્યા. 20 દાડા ત્યાં તે 21મો દાડો બેઠો.
આ આખી મૂર્તિ નહીં ઊભી, જુઠ્ઠું બોલો છો?
ચોસા પણ ચો.
આ ઊભા ટોકન બાજુ નહીં ઊભા, હું આમ હાથ રાખી.
તું ગોડી તો નહીં થઈ જઈ કા? કોકના દિલાસો આલવાનો હોય એની જગ્યાએ વધારે પેલું કરાવો તમે તો.
આ ઊભા પણ આ
તારા મનના વેમ છે. મને પેલા 10 દાડા તો એવું થયું, 12 દાડા એવું થયું કે ડોહો આયા, મને કે ડોહી જોડે રોટલો માગે એવું મને લાગ્યું, પણ એવું ના હોય. મહિનો તો એ ઘડીકમાં સાપરા ઉપર બેસી, ઘડીકમાં વેલો ખખડાવશે, એવું બધું કરશે, પણ ના હોય.
જુઠ્ઠું બોલો. આ હોય તો ઊભા તો હાલ.
એવું લાગે તો મરી જશે, કયું કરીએ? તમે તે હાથે કરી રોવડાવો છો, બધા યાદ આલા મોન મોન ભૂલવાની કોશિશ કરતી હતી.
એ હું ઘેર જાઉં, કોક તો લોચા. હા, ડોહો મર્યા નહીં, જીવતા જાય. હું કદી ખોટી ના હોય. સાચું બોલો.
હે?
ડોહો જીવન
ના, મને શોખ થતો આ પહેરવાનો.
આ ઓય ઊભા રહેતા, તમને નતા દેખાતા?
ના, મને નતા દેખાતા. તને દેખાયા તા?
એ એટલે તો બતાવતી હતી કે ડોહો ઓય ઊભા હા.
એટલે હું તો ગોડી થઈ જઈશ આ? મગજ ભમી ગયું બોલ નક્કી તારું.
હું ગોડી એ નહીં તે હું ખોટી એ નહીં, સાબિત તો કરીને રહી હું.
હાય મારી માની છોકર, બચી ગયો બચી ગયો. મારા મનથી કે જૂની તો ગોડી છે, પણ હારી હોશિયાર નીકળી. જો પકડાઈ ગયો હોત તો પથારી ગોળ થઈ જોત મારતો. ફસાઈ તો ગયો તો, પણ હવે હોશિયારી વાપરી એટલે બચી જાય છીએ. હવે હાલ એકર આવે જેવું છે નહીં. વાઘાની આ રેલવે સીધી જમ્મુ તવી એક્સપ્રેસ બાબુલાલના ઘેર જશે અને બાબુલાલના ઘેર રહેવું પડશે કે હું તો મરી ગયો. પકડી દે ને તો મારી છે પોલીસ કેસ થાય ને પોલીસ દંડા મારી મારીને બોલો લાલ કરી નાખશે. હાય.
લે પછી ભાઈ પાણી પીવો. પછી ભાઈ તમે કીધું તું ને એવું જ કર્યું તું, બરાબર ખખડાઈ નું છે. મેં કીધું કે હા તારું જાય તારું, તને શરમ ના આવી? પેલો મરી ગયો 20 દાડા થયા અને હમણાં આવી છે બંગડે ફોડવાની છે કે ના આવી? રોવાનું તું કે ના આવી? ને હમણાં આવીને બેઠો છે.
બરોબર છે બાબુભાઈ, કોના મગજમાં ફિટ કરી દેવાનું છે કે વાઘું સજ નહીં આ દુનિયામાં.
એવું જ કરવું છે.
બરોબર પૂછતા નહીં આવો.
પશાભાઈ સાચું બોલો, ડોહો જીવન?
એટલે આ તો કેવી માણસ છે આયરી, મરી ગયેલો જીવતો થાય?
સાચું બોલો બાબુ કાકા, જીવન ડોહો?
ચોય જીવતો નહીં, મરી ગયો. એકદમ પેલી ભૂડી રોવે છે ને ધોરા લુગડા પહેરીને બેઠી છે.
આ બધા ખાલી ખાલી નાટક થયું.
આ નાટક છે.
એ મને અંદર થોડી લાગણી થઈ તો મુકો પેલો જૂનો જોડે જઈને બેહું, તે થોડું આશ્વાસન આલું તો ઈકણ તો ડોહાન મિયા જોયા. તમે કે ડોહો મરી ગયો?
અલ્યા વાઘુએ એક તો નજરે હું લેવા પડવું પડે.
અખણો નહીં રહેતો, થોટ નહીં રહેતો.
ના જીવતા હોય એ તો તમારો ભ્રમ છે, મનનો વેમ છે, મગજમાં કાઢી નાખો. તમે વિચાર વિચાર કરો ને આખો દાડો ડોડો એટલે તમારે.
એ ટોકા પહાડ ઊભા તા ને મેં પેલો જૂનો બતાયા કે જો ડોહો તો કે મન તો નહીં દેખાતા. તમે બધો ભેગો થઈને મને ગોડી બનાવો.
ના દેખો કદી દેખાતા છે, મરી ગયેલું વળી દેખાય. એ તો તમારા મગજમાં એવું બેઠું ને એટલે ખાલી ભાસ થાય, ભાસ કે આ ડોહો આયા, આ ડોહો.
આ રહ્યા જુઓ, આ નજર હોમે આ દેખાય ને, આ રહ્યા જુઓ.
હા
શું છે, શું છે? હા ચોય દેખાતા નહીં. હું ના આ દેખો, આ દેખો તો દેખાય છે. શું
ચો
અરે આ ધોતી પહેરીને બાબા આવો મને કઈ તાળીઓ પાડો, જો દેખાતા નહીં.
હે?
ચો
તમારા મગજમાં ખાલી ભાસ છે. આ તો ખાલી એ મરી ગયેલા નહીં, તમને દેખાતો છે આ ભાસ ખાલી, ચોય નહીં.
ચો શું
શું છે? આમાં તો દેખાતો જ નહીં.
તો કોઈ છે? કોઈ નહીં. અને દેખાતા તો હતા જો, મારે 5000 રૂપિયા લેવાના આવું. પેલા હાલ દેજો મારા, એમને એમ જતા રહેવાથી.
મને હોય 100% વિશ્વાસ છે તમારા બધાનું ષડયંત્ર હ. એમ નામ નહીં ગોઠો તમે, હું મારા ભાઈને બોલાવું છું હો.
બોલાવો તમારા ભાઈને. આ તો કઈ મરી જવાનું કઈ ષડયંત્ર હોય?
એટલે હવે હું સાબુત કરીએ કયો? એ મરી ગયેલા શું એવું હું સાબુત કરીએ તમે?
જીવશે એવું.
પણ ના જીવતા તોય લાવીએ.
હાલ તો આયા તા.
પણ ચો શું બતાવો?
આટલા ધોય દેખાતો નહીં.
ચો શું?
બાબુ કાકા, તમારી ઉંમર ગયડી થઈ છે, તમે તો થોડું ગળપણમાં તો શરમ રાખો. સાચું તો બોલો, હવે ભગવાનના ત્યાં જવાની ઉંમર તમારી છે.
તમારે શું કરવા જુઠ્ઠું બોલવું પડે? માણસ મરી ગયો તો મરી ગયો છે. સાચું છે, સાચું કહીએ છીએ, શું કહીએ છીએ?
મારો ભાઈ આવશે ને પછી જોઈ લેશે તમારે બધાનો.
બોલાવો તમારા ભાઈને.
આવવા દ્યો.
ભાઈને બોલાવજે.
એટલે આ એક તો શું લ્યા ફરફર કરે છે.
આ રખેલ એક ઘણી વાર ટોંકો ન ટકતો નહીં.
શું કરો તમે યાર?
તને શરમ નહીં લ્યા? એ તને શરમ નહીં આવતી?
અમે એક તો અમે બતાવીએ છીએ એટલે હવે ફુંદડીઓ મારવા આવશે.
મારા ઘેરથી બચી નાઠો તો કીધું બાબુલાલના ઘેર રહું.
પણ આ નજર આગળ તો કરવાના હોય.
આ તો હોય આઈ.
પણ મારા મોડી એરિયા આવી જઈ યાર.
એટલે પણ તમે એક જગ્યાએ જો ટોંકો ઠરો, એક જગ્યાએ બેસી રહો છો.
અમે તમારા હાળો આવશે, વધારાની ઉપાધિ નહીં થાય. અમે તો જો એમ નહીં પાડતા, પણ તમારો હાળો તો પાડશે કે નહીં પાડે?
હા, આમ તો 50% મગજ છે. એ તો જેલું છે, બધું સાફ થઈ ગયેલું છે, બધું ઉંદેડા ખાઈ ગયા મગજ.
આદમી એક બાર ચોટી રહેતા હોય તો
અલ્યા પણ સાબિત તો થાય કે.
કશું ના થાય. ઓય રાખો ને મને.
મારા ઘેર રહો, હંતાઈ મલ્લા ઘરમાં બાબા બહાર રખડ રખડ કરશો ને
હા, જો ફસાઈ જાય તો જલમાં જાય એવું થશે પાછું. પાછું જન્મ મારો 100 મહિના કાઢવા પડશે યાર.
તાન પછી પાછા દંડા ખાવા પડશે અને પેલી ખીચડું ખાવું પડશે. તો આમાં ઝપી લો કે એક બાર બેહી રહો કે ને?
હાય, નહીં, બહુ હોશિયાર વ્યક્તિ બે જણા હો.
અમે તમે બચાવવા માટે મથી છીએ.
એ વાત વાર લીધી. ડોશી બહુ હોશિયાર છે, એને વાત વાળી તે વાત વાળી, એટલે ખરેખર
અમે તો તમારા હારા માટે કરીએ, પણ તમે ફર ફર કરો. અમે શું કરવાનું કયો? હાથે કરીને ફસાઈ જાવ પણ અમે હું કેટલું બચાવીએ તમને?
પણ ખોટું ખોટું મળ્યું છે એટલે પછી હવે હંતાવું જ પડશે કે.
આપણે એમ સમજીએ કે ગોડી છે, પણ ગોડી નહીં, એ બહુ બુદ્ધિશાળી છે, એ કોઈ ગોડી નહીં.